કુંભારવાડાના રહેણાંકી મકાનમાંથી વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને એલસીબીએ ઝડપી લીધો. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે કુંભારવાડા બાનુબેનની વાડી શેરી નંબર પાંચમાં રહેતા જયેશભાઈ ઉર્ફે અકીન બુધાભાઈ ચુડાસમા તેના રહેણાંકી મકાનમાં વિદેશી દારૂ રાખી વેચાણ કરે છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે રેડ કરતા નાની મોટી બોટલ એકસો બાર મળી આવતા પોલીસે જયેશભાઈ ઉર્ફે અકીન ચુડાસમાની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
આની એફઆઈઆર કેદી થયેલી છે? હીરાની કેદી થયેલી છે?
વિજય પૂછીને જવાનું.
લોકો પણ જ્યાં વેચતા હોય ત્યાંથી વીડિયો ઉતારી નખાવી દો કે તમને પૈસા મળી જાય ઉપર.
અ વિજય, વિજય. ઓ.
ઈ ધોઈ નાખજે. હા, વેચવાની નથી તું ઓલી ઓફિસે એમ કરો છો હો કમા.
ધોવાનું કાંઈ છે ને?
ધોઈ તો નાખતો હોય.
મારે કાં ધોવા જવું? મને કે તું હાલ.
હા,
મારે કાં ધોવા જવું? ના,
સાહેબની ચેમ્બરમાંથી બાથરૂમમાં.
મને થોડી ખબર હોય.
એટલે કઈ મારી.
કેમ મીડિયામાં દેખાતું કેમ?
અમે ન જઈ શકીએ ને એમ ડાયરેક્ટ અડ્ડા ઉપર ન જઈ શકીએ ને, માલ એની પોતાની હદમાં ન જઈ શકીએ ભાઈ. તમારું ઘર હોય, અમે બહારથી
વેચવાનું છે ઓફિસ.
બધું આમ કરવાનું, છૂટક બીજું કામ કરવાનું.
આમાં કેટલા
એના સાત હજાર, સાત હજાર.
આને?
એને અલગ, એને પેલે
એને
આ આ ઓનલાઈન થઈ ગયું, બાકી છે?
બધે બધી કરવાની, બધી કરવાની.
બાકી છે.
સાહેબ કરી નાખ્યું ઈ બાકી.
તો મને ઓલા બેને ફોન કરીને કીધું કરી નાખ.
બેઠા.
એક ચેનલ બાર હજાર, એની પાસે ત્રણ ચેનલ હોય.
તો બરોબર છે, તો બરોબર. તો પણ તું એવું કર ને મોટા હોય, તને આવડતું હોય તો બે. આ હીરામાં કેટલા મળે?
હીરામાં
બસ આપણે એની પર પાછું સેટ કરતો જાવ ને.
તમારે બેને અલગ અલગ ઉતારવાનું કે આવી જાય?
ના ના.
પાછું કામ થઈ ગયું, કામ ન થયું તો.
કોફી કા ગ્રીન ટી પી લે ને એટલે કપ પછી બાથરૂમમાં જ જવો જોઈએ.